અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બજેટ રિવ્યૂ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં mayor Pratibha Jain, standing committee chairman DevangDani, એએમસીના પ્રભારી RajniPatel તેમજ મ્યુનિસિપલ કમિશનર હાજર રહ્યા હતા. બેઠકમાં વર્ષ 2023-24, 24-25 અને હાલના નાણાકીય વર્ષ 25-26ના બજેટના કામોની સમીક્ષા કરવામાં આવી હતી. જાણવા મળ્યું છે કે ચાલુ વર્ષ 2025-26માં એએમસીએ ગયા વર્ષની તુલનાએ રૂપિયા 600 કરોડના વધુ વિકાસ કાર્યો હાથ ધર્યા છે. 2024-25માં મોટો ખર્ચ રૂપિયા 12,200 કરોડનો થયો હતો, જ્યારે 2025-26માં અત્યાર સુધી રૂપિયા 2,873 કરોડ ખર્ચ કરી દેવામાં આવ્યા છે. 1485 કરોડના વિકાસ કામો સંપન્ન કરાયા છે. મહત્વપૂર્ણ છે કે એએમસીએ 2024-25ના વર્ષ કરતા કુલ કામોનું 95% કામ પૂર્ણ કર્યું હોવાનું પણ બેઠકમાં જણાવાયું હતું. આ બેઠક શહેરના ભવિષ્યના વિકાસ કાર્યો માટે દિશા દર્શાવનાર સાબિત થઈ છે.
આમ ગત વર્ષ કરતાં એપ્રિલથી જૂન સુધીમાં 30/6 સુધીમાં 24-25 કરતાં 25-26ની અંદર લગભગ 600 કરોડના વિકાસના જે કામો છે એના બજેટ કોડ વધારે આપવામાં આવ્યા છે. આમ આવનાર સમયગાળા દરમિયાન સિટીની અંદર થનાર જે કામો છે 24-25ના બજેટના અને 25-26ના બજેટના, આ તમામ કામોની ચર્ચા ખાસ સારી રીતે કરવામાં આવેલી છે. ગત વર્ષે સ્ટેન્ડિંગના સુધારાની અંદર 73 જેટલા કામો લીધેલા હતા, એમાંથી લગભગ 69થી 70 કામો એ આપણે વાત કરીએ કે એના વર્ક ઓર્ડર અપાઈ ગયા છે, પૂર્ણતાના આરે છે. બે કે ત્રણ જે કામો હતા ટેકનિકલ એની મર્યાદાના કારણે એ કામો થઈ શકે એવા નહોતા. આમ 24-25ની બજેટના લગભગ 95થી 96% કામો એ પૂર્ણ કરવામાં આવેલ છે. 25-26ની જો વાત કરવામાં આવે તો ગત વર્ષ કરતાં આ છેલ્લા 3 મહિનાની અંદર એપ્રિલ, મે અને જૂન 30/6 સુધીમાં 600 કરોડ રૂપિયાના વિકાસના કામોનો વધારો કરવામાં આવેલો છે ગત વર્ષ કરતાં. અને જે તમામ કામો છે આ વર્ષના બજેટના, એ તમામ કામોના મોટા ભાગના વાત કરીએ કે અંદાજ બનાવવાની પ્રક્રિયામાં કેટલાકના વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા છે. આમ એનું આજ ફોલોઅપ લેવામાં આવ્યું હતું અને કેટલાક કામો પૂર્ણ પણ થયેલા છે. આમ આજે બજેટ રિવ્યૂ કમિશનર શ્રી, મેયર શ્રી, તમામ હોદ્દેદારો અને તમામ ચેરમેનશ્રીઓની ઉપસ્થિતિમાં આજે લેવામાં આવ્યો હતો, જેથી સિટીના જે કામો છે એને ઝડપથી વેગ મળી શકે.